જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે છે તે કોયલ વ્રત વિશે જાણશું. આ વ્રત અષાઢ વદ એકમથી શ્રાવણ વદ એકમ સુધી કરવામાં આવે છે. મોટે ભાગે કુમારિકાઓ આ વ્રત કરે છે. તે સવારે નદીએ જઈ નાહી ધોઈને કોયલનું પૂજન કરે છે. વ્રત કરનારે કાળા વસ્ત્રો પહેરવા નહીં. કુમારિકાઓ કોયલની પૂજા એટલા માટે કરતી હોય છે કે કોયલ એ પાર્વતીનો અવતાર મનાય છે. આ વ્રત કરનારે માથામાં તેલ ન નાખવું, કાળા વસ્ત્રો ન પહેરવા તથા કાળા રંગની વસ્તુઓ પણ ન ખાવી. સવારે નદીએ નાહીને આંબા કે લીમડાના ઝાડ પાસે જઈ કૂ કૂ કહી કોયલને બોલાવવી. જો કોયલ બોલે તો તેના તરફ કંકુના છાંટા નાખી ચોખા ફેંકવા. કોયલનો ટહુકો સાંભળ્યા પછી જ ખવાય. આ દિવસોમાં એકટાણું કરવું. જો કોયલ ટહુકો ન કરે તો એ દિવસે વ્રત કરનારે ઉપવાસ કરવો. કોયલને બોલાવતી વખતે નીચે મુજબ ગીત ગાવાનું હોય છે. કાળી કોયલ બોલો કૂ કૂ, મતવાલી કોયલ બોલો કૂ કૂ, આંબાની ડાળે કોયલ બોલો કૂ કૂ, સરોવરની પારે કોયલ બોલો કૂ કૂ, કાળી કોયલ બોલો કૂ કૂ. તમે બોલો તો સોનાનો હાર બનાવું, તમે બોલો તો રૂપાનો કમખો બનાવું, તમે બોલો તો હીરના ચીર પહેરાવું, તમે બોલો તો હીરના હિંડોળે હિંચાવું. માં તમે આંબા ડાળે ફરનારા, કાળી કોયલ બોલો કૂ કૂ. માં તમે સુગંધમાં ફરનારા, માં તમે નદીએ તીરે રમનારા, માં તમે સરોવરિયાની પારે રમનારા, બોલો કોયલમાં બોલો કૂ કૂ, કાળી કોયલ બોલો કૂ કૂ. આ રીતે કુંવારિકાઓ બધે આ વ્રત કરે છે. આ હતું કોયલ વ્રત. બોલો હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.